અને આગળ વાત કરીએ ચાઈનીઝ લસણને લઈને, તો ગોંડલમાં ચાઈનીઝ લસણની આવકના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. કાલે રાજકોટ સહિતના માર્કેટયાર્ડમાં લસણનો વેપાર બંધ રહ્યો. માર્કેટયાર્ડમાં લસણની હરાજી પણ ન કરવામાં આવી, તો ખેડૂતોને યાર્ડમાં લસણ ભરીને ન આવવા પણ અપીલ કરાઈ છે. ઉપલેટાના ખેડૂત ચાઈનીઝ લસણ વેચવા લાવ્યા હતા. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, માર્કેટયાર્ડમાં ચાઈનીઝ લસણનું વેચવા માટે આવ્યા હતા વેપારી.
ભાવિની, ચાઈનીઝ લસણના ઘેરા પ્રત્યાઘાત સૌરાષ્ટ્રભરના માર્કેટિંગ યાર્ડની અંદર પડ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર લસણનો વેપાર તો બંધ કરાયો છે, પરંતુ આવતીકાલે લસણને લઈને કોઈ પણ પ્રકારનું કામકાજ નહીં થાય. સાથે જ યાર્ડની અંદર પણ લસણની હરાજી છે મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો છે. સાથે સાથે જે લસણના વેપારીઓ, ખેડૂતો છે એમને પણ તાકીદ કરી દેવામાં આવી છે કે ચાઈનીઝ લસણ લઈને જો આડકતરી રીતે રાજકોટ યાર્ડની અંદર આવશે તો તેમને પ્રતિબંધનો સામનો કરવો પડી શકે છે. ઉપલેટાના એક ખેડૂત દ્વારા લસણ લઈને Gondal માર્કેટિંગ યાર્ડમાં 30 જેટલા કટ્ટા છે તે ઠેલવવામાં આવ્યા હતા અને ત્યારબાદ આખે આખો વિવાદ સામે આવ્યો હતો. હવે સૌરાષ્ટ્રભરના યાર્ડોની અંદર ચાઇનીઝ લસણના બહિષ્કારની વિગતો છે તે સામે આવી રહી છે.
આભાર માહિતી માટે. તો ગોંડલમાં ચાઈનીઝ લસણની આવકના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ચાઈનીઝ લસણ આવતા જ વેપારીઓ વિરોધ કરી રહ્યા છે. તો ચાઈનીઝ લસણને લઈને કેવી રીતે આ ચાઈનીઝ લસણ ઓળખાશે તેની પણ વાત કરીએ. દેશી લસણ જે સફેદ પીળાશ રંગનું હોય છે ને જે ચાઈનીઝ લસણ છે એકદમ સફેદ રંગનું હોય છે. દેશી લસણ જે ઉગાડવામાં સમય લાગે છે અને ચાઈનીઝ લસણ ચલે તો ચાંદ તક વરના શામ તક જેવી વાત થઈ આ તો કે એકદમ જલ્દી ઉગી પણ જાય છે ને જે સ્વાસ્થ્ય માટે સૌથી વધારે ખરાબ છે. દેશી લસણ બીમારીઓ સામે લડત આપે છે, જ્યારે ચાઈનીઝ લસણ કેન્સર જેવી બીમારીઓ નોતરે છે. દેશી લસણની વાત કરી રહ્યા છીએ કે પરંપરાગત પદ્ધતિનો ઉપયોગ તેને ઉગાડવા માટે થાય છે, જ્યારે ચાઇનીઝ લસણ પાક માટે જોખમી પદ્ધતિઓ ઉપયોગ કરવામાં આવે છે, જેમાં કેટલાક કેમિકલ પણ નાખવામાં આવે છે. જ્યારે દેશી લસણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે અને ચાઇનીઝ લસણ શ્વાસની તકલીફમાં વધારો કરે છે. બીજી બાજુ આયુર્વેદમાં પણ દેશી લસણનો ઉપયોગ થાય છે, ફાયદા પણ અનેક છે, જ્યારે ચાઇનીઝ લસણ નર્વસ સિસ્ટમ એનિમિયાનું જોખમ વર્તાય છે. દેશી લસણમાં કદમાં પણ નાનું હોય છે, જ્યારે ચાઇનીઝ લસણ તમે કેવી રીતે ઓળખશો તો એ સૌથી વધારે મોટું હોય છે અને એકદમ સફેદ હોય છે. તો ખૂબ જ તીવ્ર સુગંધ એ દેશી લસણની હોય છે, જ્યારે ચાઇનીઝ લસણ સુગંધ જેવું કશું હોતું જ નથી.